નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં પૈસાની લેતી દેતી મામલે એક યુવાનની હત્યા કરવામાં આવી. ઉપરોક્ત બનાવ તારીખ 31/7/24નો હોય, જેમાં હરેશભાઈ વેગડ નામના વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. જેમાં હરેશભાઈ વેગડે રૂપિયા 20,000 ઉછીના આપ્યા હતા, જે રૂપિયા પરત લેવા માટે સુભાષનગર દેવીપૂજક વાસમાં પહોંચતા તેમના ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં 5 દિવસની ટૂંકી સારવાર બાદ ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે હરેશભાઈ વેગડનું મોત નિપજતા મારામારીની ઘટના હત્યામાં પરિણમી હતી. સમગ્ર બનાવને લઈ બી ડિવિઝન પોલીસ દ્વારા હત્યાની કલમ ઉમેરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.